ઝાડુ જોડે મારો ઝઘડો થયો. ગાઈસ, રેડી થઈ ગયા છે. હવે ઝાડુ લગભગ ગાડી કરવા ગયા છે અને આસ્થા મારી રેડી છે. પાપા પાપા કરે છે. આસ્થા તો આસ્થા તેલ નાખવાનું ભૂલી ગઈ હું. તેલ.
લંચ બોક્સ નહીં આવે, પ્લાસ્ટિક સ્ટીલના છે.
છે ને, સ્ટીલના છે. બંને છે, સ્ટીલના બી છે ને પ્લાસ્ટિકના બી છે.
ચાલ ને, ચાલે ને આવો.
હમ
આ સારી બ્રાન્ડ છે, આ સારી સો ટકા તમારી વસ્તુ સારી રહેશે.
હેલો એવરીવન, ગુડ મોર્નિંગ, જય માતાજી. Welcome back to my new vlog. તો કેમ છો બધા? તો નાહી ધોઈને રેડી થઈ ગયા છે અને લગભગ સવારના દસ વાગી ગયા છે. તો અમારા જે કારીગર આવવાના હતા એ આવી ગયા છે. એમને ચા નાસ્તો પણ કરાવી દીધો છે. હવે છે ને મારે જલ્દી જલ્દી જમવાનું બનાવવાનું છે એમના માટે અને પછી આજે છે મારા હસબન્ડની રજા, તો લગભગ રાજપીપળા જવાનું છે બધું સામાન લેવા માટે. તો મારું પણ લેવાનું છે અને મિતિક્ષાનું સ્કૂલની વસ્તુ બધી જ લેવાની છે, તો એટલા માટે અમે જવાના છે. અને મિતિક્ષા ગઈ છે પિંકી ફોઈના ઘરેથી રેખા ફોઈના ઘરે રહેવા માટે. તો ત્રણ દિવસ પિંકી ફોઈના ઘરે રહે, હવે રેખા ફોઈના ત્યાં ગઈ છે. તો આજે લગભગ એને લેવા જવાના છે, પણ રેખા ફોઈ કહે છે કે થોડા દિવસ રહેવા દો, રહેવા દો. અને અચ્છા ને ટી શર્ટ નહીં પહેરી, લાઇટ નથી થોડી વાર એટલા માટે. તો લાઇટ વગર છે ને ઉપર કામ નહીં ચાલતું, તો થોડી વાર એ લોકો પણ થોડા ટેન્શનમાં આવી ગયા કે આજે પણ લાઇટ જતી રહી, પણ આવી છે ખરી લાઇટ. તો ચાલો હવે ઘરનું કામ જલ્દી જલ્દી કરી દઈએ અને ઝાડુ તો હજી ઊંઘે જ છે રોજની જેમ, તો એ જાગે પછી રાજપીપળા જશું. તો તમે બધા વિડીયોમાં કન્ટિન્યુ રહેજો એન્ડ સુધી અને વિડીયો ગમે તો લાઈક શેર કરવાનું ભૂલતા નહીં. કામ મારે ચાલુ જ છે, પણ આસ્થાને પડેકું ખાવું છે, તો કોઈને હું લેવા મોકલું, કોઈ દેખાય તો. કોઈ જ નહીં બેસતા અહીંયા તો, કોઈ છોકરા જ નહીં, કોને લેવાનું? પૂર્વીને બોલાવે હે દીદી, હવે કોને મોકલે? બાર વાગી ગયા છે, જમવાનું મારું બની ગયું છે, હવે જમવાનું બાકી છે. ઝાડુ જોડે મારો ઝઘડો થયો એમ જ ખાલી. મને એવું કે હર્ષે રડે છે, પણ રમે છે.
તો છે ને મેં આસ્થાને સુવડાવું છું અને અત્યારે જ પિંકીબેનનો ફોન આવ્યો હતો કે મિત્તુ રડે છે. મને છે ને સવારનું જ એવું થતું હતું કે હું લેવા જાઉં લેવા જાઉં, પણ રેખાબેનને ફોન કર્યો ને તો એ રેવાની છે એવું કીધું. તો મમ્મી બી કહે કે રેવા દે, તેમ છતાં મેં જાડુને કીધું હતું જ કે કંઈ નહીં, મમ્મી કહે તોય મેં સાંજે લઈ આવીશ, કેમ કે મને પણ એના વગર છે ને વધારે નહીં ગમતું. તો એને રડતા જોઈને છે ને મને બિલકુલ પણ સારું નહીં લાગ્યું. ગમે તે હોય છોકરા છોકરા રડતા હોય ને તો મને નહીં બેઠાતું. તો જાડુને ફોન કર્યો છે, જાડુ અત્યારે આવે ને લઈ જાય ને તો હું અત્યારે જ લઈ આવું મીતુને. તો એને ઘર યાદ આવ્યું હશે ને એટલે બહુ રડે છે. મારી છોકરી, મેં છે ને મીતુને બહુ લાડથી મેં મોટી કરી છે, બહુ એટલે બહુ સાચવીને મોટી કરી છે. તો એને થોડુંક પણ દુઃખ થાય ને તો મારાથી બિલકુલ બેઠાતું નહીં. કોઈ એને આટલું પણ બોલી દે ને તો મને બહુ દુઃખ થાય છે. મેં બોલું તો ચાલે, મેં મારા જાડુને પણ બોલવા નહીં દેતી કે મારી છોકરીને કંઈ બોલો. તો એને જે શિક્ષા આપવાની હોય ને તે મેં જ આપું. મેં જાડુને પણ અલાઉ નહીં કરતી કે મારા જાડું ઊંચા અવાજે પણ એને બોલે. તો બીજા કોઈ કંઈક કહે ને તો મને બહુ દુઃખ લાગે. તો એને મેં હંમેશા સરખી રીતે રહેવાનું શીખવાડું છું. બહુ મસ્તીવાળી છે, બહુ બોલે છે, પણ બોલે ના ને તો આ જમાનો એવો છે કે કંઈક ચાલે ના, એટલે બોલવાનું તો એને બોલવા જ દઉં છું મેં. પણ એ રેવા ગઈ હતી એના ફઈના ઘરે ને મમ્મી પપ્પાની યાદ આવી હોય ને તો રડી પડી. તો હવે જાડુને ફોન કર્યો છે, આવે તો જઈએ લઈ આવીએ. પણ અત્યારે તાપણ છે અને આસ્થા મારી ઊંઘે છે અને પાછા ઉપર કામ કરે છે ને તે હજુ નીચે નહીં ઉતર્યા જમવા માટે. તો બપોરના દોઢ વાગી ગયા છે. એમને મેં છે ને એક વાગતા પહેલાં જ પૂછ્યું હતું, પણ આટલું કામ પતાવીને જ જમીએ એવું કે. તો હવે એમને જમાડ્યા વગર પણ મારાથી જવાય ના, કેમ કે મમ્મી પપ્પા પણ ઘરે નહીં. પપ્પા તો રાજપીપળા ગયા છે ને મમ્મી ખેતર ગયા છે પાણી વાળવા. તો હવે જમી લે પછી જ મારાથી જવાય, કાં તો મમ્મી આવે તો જવાય. તો મારી છોકરી રડે છે. તો કંઈ નહીં, હવે આજે એમ પણ લેવા જ જવાના હતા, તો કંઈ નહીં, થોડા વહેલા લઈ આવીએ. તો જરૂર રાહ દેખું, આવે તો પછી દેખીએ. ખેતર મમ્મી લેવા જશે વળી શું કરવું. પપ્પા રાજપીપળાથી આવ્યા છે અને અમારા માટે લાવ્યા છે મંચુરિયન. તો પપ્પા છે ને પહેલાં નહોતા લાવતા, પણ જ્યારથી મિતિક્ષાને ખાસ કરીને તો આસ્થા આસ્થાનો જન્મ થયો ને ત્યારથી પપ્પા બધું શીખી ગયા છે લાવતા. ખાસ કરીને તો ફ્રૂટ, આસ્થાને ફ્રૂટ બહુ ભાવે ને તો પપ્પા ફ્રૂટ કોઈ દિવસ ખૂટવા નહીં દેતા, જ્યારથી આસ્થા ખાતી થઈ ત્યારથી. તો મંચુરિયન આવ્યું છે અમારા માટે, તો ચાલો હવે ખાઈ લઈએ.
મેં આજે વિચાર્યું હતું કે રાજપીપળા જઈને મંચુરિયન ખાઈશ, પણ હવે ઘરે આવી ગઈ એટલે હવે વિચાર મારે બદલવો પડશે કે બીજું શું ખાઈશ. તો બીજું તો છે ને ઓપ્શનમાં પાણીપુરી. તો ચોમાસા પહેલાં મન ભરીને ખાઈ લેવાનું, કારણ કે હું ચોમાસામાં નહીં ખાધી એટલા માટે. તો જ્યાં સુધી વરસાદ નહીં આવતો ત્યાં સુધી ખાઈ લઈએ પાણીપુરી. હવે રાજપીપળા જવા માટે તૈયાર થઈ જઈએ અને સાંજના પાંચ વાગી ગયા. ચાલ, હા, આસ્તા કે તૈયાર કરી દે. તો ચાલો બન્યા રહેજો વીડિયો. ગાઈસ, રેડી થઈ ગયા છે. હવે ઝાડુ લગભગ ગાડી કરવા ગયા છે અને આસ્થા મારી રેડી છે. પાપા પાપા કરે છે આસ્થા. તો આસ્થા તેલ નાખવાનું ભૂલી ગઈ હું, તેલ નાખી દે બચ્ચા. તો છે ને મમ્મીના મોટા બેન એટલે કે માસી આવ્યા છે, તો ત્યાં એમને કશું સામાન આપે છે બધા. જો તો માસી લોકો જાય પછી અમે જઈએ. આસ્થા શું કામ કરે છે? તો આસ્થાને મારું પર્સ મળી ગયું છે એટલે હવે પૈસા કાઢે. તો આસ્થાનું કામ એવું જ હોય. લાવો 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 લાવો, નો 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 નો. એને બહુ જ મજા આવે એવું કરવાનું. તો ચાલો કંઈ નહીં, હવે મિતિક્ષા મારી બહુ એટલે બહુ રાહ દેખે છે.
એ લઈ લે. બીજા બેગ છે ને આના નાના
મને મમ્મા
બેગ.
બેગ છે ને.
બે જોવે છે.
તો મિતુની ધમાલ ચાલે, આ જોવે તે જોવે.
મમ્મા, ચાલ કલર બતાવ, કલર કલર બતાવ.
કલર તો છે, પપ્પા લાયા હતા ને.
જોઈ લે તારે કયું જોઈએ છે.
હમ
મને જોશે.
હા,
જોઈશે.
ચાલ બતાવજો.
હમ
લંચ બોક્સ નહીં આવે?
છે ને, સ્ટીલના છે.
પ્લાસ્ટિક સ્ટીલના જોઈએ.
બંને છે, સ્ટીલના બી છે ને પ્લાસ્ટિકના બી છે.
લંચન ચાલે ને આવો.
હમ
આ સારી બ્રાન્ડ છે, આ સારી સો ટકા તમારી વસ્તુ સારી રહેશે. આમાં પિંક.
આયો
દુબઈ શાંત.
આ બ્રાન્ડ રિસમ છે પણ સરસ હોય છે.
આ ડબલ પેન્સિલ કઈ છે મમ્મા?
હમ
ડબલ કોટિંગ વાળો, ગરમ અને ઠંડુ પાણી રહેશે.
પૈસા વધારે દીધા.
એટલું ભણવું બી પડશે. હા, પાછી કે પૈસા બગાડ્યા ને. કેટલા કેટલા પૈસાનો લીધું બોલ?
બે હજાર આવ્યો.
ખજાબ.
હા, બે હજાર રૂપિયા બગાડ્યા ખાલી. શું લીધું હતી? કંપાસ ને બોટલ. ચાલ, આવી ગયા છે અમે લાઈનમાં.
અરે બીજો પાછો
એ ના દોડલી તો પિંકી બેન જોડે રમે છે. અને એટલી ઓછી વસ્તુ ને એટલી મોંઘી ને, બે હજારની વસ્તુ આવી એ પણ હજુ બેગ બાકી છે. તમે ચાલો ને કહો બેગ એને અપાવું નહીં, અપાવીશું પણ ખાલી ખાલી એમ ચાલે તો અહીં સુધી ચલવી લેવાનું યાર. અમે તો છે ને કેટલા વર્ષ, ચાર પાંચ વર્ષ એકને એક બેગ લઈને જતા હતા ને. આજકાલ તો એવું છે ને, દર વર્ષે નવી વસ્તુ. તો આસ્થા આવે તો જઈએ હવે. અને નાનું પણ આવે છે ગામ રહેવા માટે. તો મીતુ આવી હતી, હવે નાનું આવે છે તો નાનુંને લઈને જઈએ.
મેં બાળી.
તમે આવ્યા છે ચપ્પલ લેવા. જો જો મિતિક્ષા માટે મસ્ત મસ્ત છે. બધું સામાન લઈને અમે આવતા રહ્યા છે અને આવીને છે ને ગાર્ડનમાં પાણીપુરી ખાધી અને નાનું અમારી જોડે આવ્યો છે. તો સોમવારથી સ્કૂલ છે એટલે હજુ બે દિવસ રહી લેશે. ઝાડુ ગયા છે દૂધ લેવા માટે. દૂધ, હા, પપ્પા દૂધ લેવા માટે. તો ચાલો હવે સીધા ઘરે જઈને મળીશું આપણે.